પ્રશ્ન એક. ભારતમાં મહાકુંભ મેળો કેટલા વર્ષ પછી યોજાય છે? એ પાંચ વર્ષ, બી આઠ વર્ષ, સી બાર વર્ષ, ડી દસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી બાર વર્ષ. પ્રશ્ન બે. સોનાનો રૂપિયો કયા દેશમાં ચાલે છે? એ શ્રીલંકા, બી ભારત, C Pakistan, D Saudi Arabia. સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન ત્રણ. કયું પ્રાણી ચાર વર્ષ સુધી સૂઈ રહે છે? એ ગોકળગાય, બી કાચબો, સી સાપ, ડી જોખમ. સાચો જવાબ છે ઓપ્શન એ ગોકળગાય. પ્રશ્ન ચાર. કયા દેશમાં ટ્રેન ક્યારે ત્રીસ સેકન્ડથી વધુ મોડી નથી પડતી? એ ચીન, બી રશિયા, સી ભારત, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન ડી જાપાન. પ્રશ્ન પાંચ. કોણે કહ્યું, "મને લોહી આપો, હું તમને આઝાદી આપીશ"? એ ભગતસિંહ, બી ચંદ્રશેખર આઝાદ, સી અરવિંદ ઘોષ, ડી સુભાષચંદ્ર બોઝ. સાચો જવાબ છે ઓપ્શન ડી સુભાષચંદ્ર બોઝ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ. પેપ્સી કયા દેશની કંપની છે? એ ભારત, બી અમેરિકા, સી સિંગાપોર, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન બી અમેરિકા. પ્રશ્ન સાત. ભારતનો પ્રથમ ડિજિટલ કોમ્પ્યુટર કયો હતો? એ પરમ આઠ હજાર, બી હિન્દીટ્રોન, સી ટિફ્રેક, ડી ત્રણ હજાર સો. સાચો જવાબ છે ઓપ્શન સી ટિફ્રેક. પ્રશ્ન આઠ. લાલ ભીંડી કયા રાજ્યમાં જોવા મળે છે? એ રાજસ્થાન, બી ઉત્તર પ્રદેશ, સી બિહાર, ડી ઝારખંડ. સાચો જવાબ છે ઓપ્શન એ રાજસ્થાન. પ્રશ્ન નવ. વાસી રોટલી કયો રોગ મટાડે છે? એ કેન્સર, બી સુગર, સી પથરી, ડી સંધિવા. સાચો જવાબ છે ઓપ્શન બી સુગર. પ્રશ્ન દસ. નીચેનામાંથી કયો દિવસ મજૂર દિવસ તરીકે ઉજવવામાં આવે છે? એ પંદર ઓગસ્ટ, બી છવ્વીસ જાન્યુઆરી, સી એક મે, ડી બે ઓક્ટોબર.
સાચો જવાબ છે ઓપ્શન સી એક મે. પ્રશ્ન અગિયાર. રાજસ્થાન રાજ્યનું લોકનૃત્ય કયું છે? એ ઘૂમર, બી કથકલી, સી દાંડિયા, ડી રાસલીલા. સાચો જવાબ છે ઓપ્શન એ ઘૂમર. પ્રશ્ન બાર. માનવ મગજ કેટલા વર્ષો સુધી વધે છે? એ અઢાર વર્ષ, બી પચીસ વર્ષ, સી ત્રીસ વર્ષ, ડી ચાલીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી ચાલીસ વર્ષ. પ્રશ્ન તેર. એવું કયું પ્રાણી છે જે કંઈ પણ ખાધા પીધા વગર જીવી શકે છે? એ ઉંદર, બી માછલી, સી ફાયરફ્લાય, ડી બેટ. સાચો જવાબ છે ઓપ્શન સી ફાયરફ્લાય. પ્રશ્ન ચૌદ. પાકિસ્તાનમાં કઈ ભાષા સૌથી વધુ બોલાય છે? એ હિન્દી, બી અંગ્રેજી, સી ઉર્દુ, ડી ફારસી. સાચો જવાબ છે ઓપ્શન સી ઉર્દુ. પ્રશ્ન પંદર. કોને કોમ્પ્યુટરના પિતા તરીકે ઓળખવામાં આવે છે? એ Pascal, B Newman, C Henry, D Charles Babbage. સાચો જવાબ છે ઓપ્શન ડી ચાર્લ્સ બેબેજ. પ્રશ્ન સોળ. તાજમહેલમાં કેટલા રૂમ છે? એ એકસો વીસ રૂમ, બી બસો રૂમ, સી બસો રૂમ, ડી ચારસો રૂમ. સાચો જવાબ છે ઓપ્શન એ એકસો વીસ રૂમ. પ્રશ્ન સત્તર. ખિસકોલી કયો રંગ જોઈ શકતી નથી? એ લાલ રંગ, બી કાળો રંગ, સી લીલો રંગ, ડી વાદળી રંગ. સાચો જવાબ છે ઓપ્શન એ લાલ રંગ. પ્રશ્ન અઢાર. કયો ગ્રહ વાદળી ગ્રહ તરીકે ઓળખાય છે? એ મંગળ, બી પ્લેનેટ, સી શનિ, ડી બુધ. સાચો જવાબ છે ઓપ્શન બી પ્લેનેટ. પ્રશ્ન ઓગણીસ. સાયના નેહવાલ કઈ રમત સાથે સંબંધિત છે? એ મહિલા ક્રિકેટમાંથી, B badminton, C tennis, D kabaddi. સાચો જવાબ છે ઓપ્શન બી બેડમિન્ટન. પ્રશ્ન વીસ. કયું પક્ષી પોતાના ઈંડા બીજાના માળામાં મૂકે છે? A nightingale, B sparrow, C Koel, D પોપટ.
સાચો જવાબ છે ઓપ્શન સી કોયલ. પ્રશ્ન એકવીસ. રોજ મગફળી ખાવાથી તમે શું ઝડપથી વૃદ્ધિ પામો છો? એ મેમરી, બી વાળ, સી વજન, ડી નખ. સાચો જવાબ છે ઓપ્શન એ મેમરી. પ્રશ્ન બાવીસ. આમલી ખાવાથી કયો રોગ મટે છે? એ કબજિયાત, બી સ્ટોન, સી સંધિવા, ડી હૃદયના. સાચો જવાબ છે ઓપ્શન ડી હૃદયના. પ્રશ્ન ત્રેવીસ. કયું વૃક્ષ સૌથી વધુ ઓક્સિજન આપે છે? એ કેરી, બી પીપલ, સી લીમડો, ડી બાવળ. સાચો જવાબ છે ઓપ્શન બી પીપલ. પ્રશ્ન ચોવીસ. કયું પક્ષી અંધ છે? એ કીવી, બી પોપટ, સી ટીટોની, ડી બેટ. સાચો જવાબ છે ઓપ્શન એ કીવી. પ્રશ્ન પચીસ. પાંચ વર્ષના બાળકના મોંમાં કેટલા દાંત હોય છે? એ બત્રીસ દાંત, બી વીસ દાંત, સી દસ દાંત, ડી પંદર દાંત. સાચો જવાબ છે ઓપ્શન બી વીસ દાંત. પ્રશ્ન છવ્વીસ. ભારતના કયા વડાપ્રધાને ગરીબી હટાવવાનો નારો આપ્યો હતો? એ ભગતસિંહ, બી નરેન્દ્ર મોદી, સી ઇન્દિરા ગાંધી, ડી જવાહરલાલ નહેરુ. સાચો જવાબ છે ઓપ્શન સી ઇન્દિરા ગાંધી. પ્રશ્ન સત્યાવીસ. ભારતના કયા રાજ્યમાં ઇલોરાની ગુફાઓ આવેલી છે? એ મહારાષ્ટ્રમાં, બી કર્ણાટકમાં, સી મધ્યપ્રદેશમાં, ડી રાજસ્થાનમાં. મિત્રો, આ પ્રશ્ન તમારા બધા મિત્રો માટે છે. આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરે.